રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વીસમી માર્ચ વિશ્વ ચક્ર દિવસ નિમિત્તે ફ્રીમાં પાણીના મોટા અને માળાનું નિર્માણ કરવામાં આવેલું છે આ પ્રક્રિયા માનનીય પૂર્વ મેયર જમંત્રીભાઈ ચાલુ કરેલી હતી તે પ્રક્રિયા આજ સુધી આપણે ચાલુ રાખેલી છે આજે જીવદયા પ્રેમી હોય એનો આ વિષય છે દિવસે દિવસે ને દિવસે ચપ્પલ તો એમને નાના જુઓ છે મૃત્યુ થતા જાય છે એને અત્યારે બચાવવા માટે એક જુબેસ છે ઉનાળાનો દિવસ છે અને પક્ષીઓને પાણીની પણ જરૂર પડતી હોય અને નિવાસની પણ જરૂર પડતી હોય એના માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટની પ્રિય જનતાને આજે ફ્રીમાં પાણીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવે છે કુલ કેટલા માળાનું વિતરણ કરવામાં આવ્યું છે અને કેટલા લોકોની સંખ્યા અહીંયા ઉપસ્થિત રહી છે અત્યારે અંદાજિત આંકડાની મને ખ્યાલ નથી પણ લગભગ અત્યારે પાંચસો એક વ્યક્તિઓને આખો દિવસ સુધી એટલે કે રાત બપોરના બે વાગ્યા સુધી અહીંયા ઘણા કરવામાં આવશે અને આ દિવસ એટલે વિશ્વની અંદર ચકલી છે રણ પ્રદેશમાં કે વઘડામાં રહેતી નથી એ ઘર આંગણાનું પંક્તિ છે આપણા ઘરની આજુબાજુમાં હંમેશા એના અવાજો જ્યારે સંભળાતા હોય ત્યારે આપણામાં કહેવત છે કે ઘરે તુલસીનો ક્યારે હોવો છો એક દીકરી દીકરી પણ ઘરમાં હોવી જોઈએ એવી જ રીતે દરેક પરિવારને આ માળો રાખવાનો કે જેથી કરીને આપણા પરિવારમાં ચકલી એક ઘરઆંગણાનો પંખી છે અને આપણા પરિવારની અંદર એનો પણ સમાવેશ થાય એ માટે થઈને આજે ચકલીના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે હંમેશા આપણો ભાવ કેવો હોવો જોઈએ તો કે દેવાનો ભાવ હોવો જોઈએ એક કિલો ચણ તમે લ્યો તો તેને એક મહિનો ચાલતી હોય છે તો આ તકે પણ શ્રી દયા પ્રેમની રાજકોટની જનતાને પણ એક અપીલ કરું છું કે આપ પણ નાના જીવોને બચાવવા માટે થઈને આપણે એક વખત આગળ ચાલીએ અને નાનાજીઓને લુપ્ત થતી જાતિઓને બચાવવા માટે થઈને આ એક જન્મતનું કાર્યક્રમ છે જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણીના ગંદા અને માળાનું પણ આયોજન કરેલું છે અને વિતરણ પણ ખૂબ સારી રીતે અહીંયા કરવામાં આવેલું છે પબ્લિકને બે ત્રણ પાંચ દસ માળા જે પણ જોતા હશે અને અવેલેબલ હશે ત્યાં સુધી એનું વિતરણ ચાલુ سہلائی سمجھی سکتے

તો પાણી છૂટે એમ નથી એટલે કમિશનર સાહેબ ને વાત કરી વાયરનું જોડાણ કરી અને પાણી ચાલુ કરી દીધું અને જેટલા માછલા હતા પછી સેવાભાવી માણસોએ બંબા દ્વારા પાણી નાખવાનું શરૂ કર્યું કોર્પોરેશનને સાથ સહકાર આપ્યો એવું રીતે આ દિવસ હોય અને મને તો આજ નિયાદ તરીકે બહાર વર્ષ એ છતાં આ કોર્પોરેશન ના જે જે લોકો આવે છે અને એ આ કાર્યને દુર્ધાવે છે ચાલુ રાખે છે એ ઉપરાંત મને આ કાર્યક્રમમાં યાદ કરીને બોલો તો તેવત છે તો ગુરુ નાનક દેવ કે જે વર્ષો પહેલા થઈ ગયા

તો મોટી ઉંમરના જે માણસો હશે એને ખ્યાલ છે તો ચકલી ઘરની અંદર જ વસે છે આપણા ખોટા પ્રેમ હતા ને એની પાછળથી માળો કરતા અને માળાની અંદર પોતાના બચ્ચા મૂકતા હતા એ ઘર વધારે પસંદ કરે છે કે અહીંયા મારી સેફ્ટી છે અહીંયા કોઈ જાનવર નહીં આવે કોઈ પશુ પક્ષી નહીં આવે તો આજે આ કોર્પોરેશન પ્રેરણાદાયક જે કામગીરી કરે છે કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય તો ગામડામાં એક ઠેકાણે હોટલોમાં કરે છે તો મારા લોકોને વિનંતી છે કે આનો સદઉપયોગ થાય સારી રીતે ચકલીમાં મૂકે એવી વ્યવસ્થા કરે નીચે આ ચકલીના માળા બાંધે મૂકશે ઝાડ નીચે કે ક્યાંય આડાવાળા બાંધશો હું આ ચકલીના ચકલીઓના બચ્ચા ઓ બાબા